નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે છેવાડાના ગામ કહેવામાં આવે છે, સોઈ ગામ છે, વાવ છે, થરાદ છે, તેના છેવાડાના ગામ છે, ત્યાં મુસળધાર વરસાદ વરસ્યો છે. પશુઓ મરી ગયા છે, ખેડૂતોને માથા માથા ધોણતા થઈ ગયા છે. ખેડૂતો અત્યારે અહીંયાને રોવાના દાડા દિવસો આવી ગયા છે. અને જે અત્યારે જે પશુધન જે મર્યા છે તે એની ગંદકી છે એ ફેલાવાની કોઈ નક્કી છે નહીં ક્યારે ફેલાશે. અને અત્યારે જે આ તમે દ્રશ્યો જુઓ છો તે અત્યારે આ ગાડીઓ છે, જુઓ એ વરસાદ વરસ્યો છે, અત્યારે મુશ્કેલી પડી રહી છે. અત્યારે જે વાવથી મોરીખા, મોરીખાથી ધ્રાંગધ્રા, ભડવેલ, તીર્થગામ જ્યાં જવું હોય અહીંથી સીધો હાઈવેને ટચ થઈ નેસડીથી સીધો બાબર આ રોડ જોડે છે. તો અત્યારે મુશ્કેલી પડી છે. આ લોકો બધા તમે જોઈ રહ્યા છો. તો મારી સાથે એના વડીલો જોડાણા છે. કાકા, કયા ગામથી આવો છો આપ?
મોરી ખાનો જ છું.
જે મોરીખાના છો.
મોરા આમ ફરીને આયા આમ.
આ રસ્તો ક્યાં જાય છે?
આ વાવ જાય, આમ કોઈ નીકળી જાય.
જી, તો અત્યારે આમ ચાલવામાં તમને મુશ્કેલી તો પડતી છે ને?
મુશ્કેલી ક્યાં જાવું, જાવું ક્યાં, ક્યાંય જવાય એવું છે નહીં.
હા જી, તમારા ગામમાં કેટલા દિવસથી આમ લાઇટ ચાલુ છે કે નથી?
આ બધી બંધ છે, બધું બંધ થઈ ગયું, બધા આપલા બધા પડી, બધું કાંઈ નથી.
હમણાં બે
બહાર ગામ સુધી દળાઈ ખાવાની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે.
શું નામ છે તમારું?
મારું નામ ચમના હવસી.
હમણાં હવસીભાઈ.
હા.
શું વડીલ કહેશો અત્યારે જે વરસાદ?
પાણીની મહાન તકલીફ છે હાલની તારીખમાં, દહીણા દવાની તકલીફ છે, લાઇટ છે એની પાંચ દિવસથી બાબલા બાબલા પડી ગયા છે અને પૂરી તકલીફ છે હાલની તારીખમાં.
હા હા જી, તો અત્યારે જે મેઘરાજાએ જે મેં મૂકી દીધી છે અને મારી સાથે જોડાણા છે બળવંતજી, શું કહેશો અત્યારે આ વરસાદને લઈને શું પરિસ્થિતિ છે ગામમાં?
હાલમાં તો ગામનો સાહેબ એવી પરિસ્થિતિ છે કે ગામની અંદર પાણીનો કોઈ પાર નથી હતી. અમે રાવળ સમાજ છે કે લોહાર સમાજ છે, એ શાળાની અંદર બે ત્રણ દિવસથી રહે છે. ઊંચાણવાળા વિસ્તારમાં, નેતાળવાળા વિસ્તારમાંથી ઊંચાણવાળા વિસ્તારમાં સમાજદારી ખસેડવામાં આવ્યા.
જી, તો જે અહીંના જે લોકો છે જણાવી રહ્યા છે, મારી સાથે ભડવેલથી જે વકીલ સાહેબ જોડાણા છે, આપણો પૂરો પરિચય આપજો અને પછી વાત કરવાની છે.
હું નાનજીભાઈ આર આશલ, એડવોકેટ, વાવ બાર એસોસિએશનના પ્રમુખ છું. હું વાવ પ્રેક્ટિસ કરું છું.
જી.
અત્યારે મારે વાવ જવું હતું એટલે હું વાવથી ભડવેલથી વાવ જવા નીકળ્યો તો મોરીખા ગામડા વચ્ચે કૈડા કૈડા સામે પાણી અત્યારે જઈ રહ્યું છે. બાઇકવાળા અને લોકો ચાલી શકે એવી નથી પરિસ્થિતિ. આગળથી પાણી કાઢવામાં આવ્યું છે દોઢગામ ઝાંડલાથી, એ એનો પ્રવાહ સતત ચાલુ છે. અને મોરીખા, તીર્થગામ જે ગામડા છે અમારા, જે બધા ડૂબમાં છે. એમને જે લોકો છે એમને અત્યારે પારાવાર નુકસાન ખૂબ સહન કરવું પડે છે. હજી સુધી લાઇટની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવી નથી. લોકોને અત્યારે ખાવા માટે ઘંટી લાઇટ ન હોવાથી દળણું દળી શકાય એમ નથી. પાણી પીવા માટે ખૂબ તકલીફ છે અને પશુધન ખૂબ મર્યું છે. એના લીધે જો પશુધનને તાત્કાલિક સરકાર જે જો એને દાટવાની વિધિ નહીં કરે તો ખૂબ જ રોગચાળો ફાટી નીકળે એવી દહેશત છે. એટલે સરકારશ્રીએ તાત્કાલિક એની વ્યવસ્થા કરવી જોઈએ. આમ તો મોરીખા એક નહીં, થરાદથી અને થરાદથી વાવ વચ્ચે પણ પાણી ચાલે છે. ધીમા અને ધીમાથી આવવું હોય તો વચ્ચે પાણી ચાલે છે. ભાખરી વિસ્તારમાં ત્યાં પણ વચ્ચે પાણી ચાલે છે. બધા અને ભાભરથી આવવું હોય તો બાળકા વચ્ચે, તીર્થગામ વચ્ચે પાણી ખૂબ ચાલે છે. એટલે લોકોને આખો વ્યવહાર સિટીઓથી તૂટી ગયો છે, એટલે ખૂબ કપોળી પરિસ્થિતિ છે. એટલે રાજ્ય સરકારશ્રીએ તાત્કાલિક યુદ્ધ ધોરણે કામ લઈ લાઇટની, પાણીની બધી વ્યવસ્થા તાત્કાલિક કરવી જોઈએ, નહીં તો અને જે પશુ મર્યા છે એમને ખેડૂતોને પશુઓને દાટવાની વિધિ કરવી જોઈએ. એ પશુઓ જે મર્યા છે એમને ગરીબ લોકોને એની સહાય મળે, પાક બગડ્યો છે એમની પણ સહાય સરકારશ્રી આપે, તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી કરે એ મારે સરકારશ્રીને રજૂઆત છે.
હજી તે વકીલે જણાવે છે મીડિયા સમક્ષ કે અત્યારે જે પશુધન મરવામાં આવ્યા છે તે એમની તાત્કાલિક જે એની વિધિ થતી હોય સરકાર તરફથી કરવામાં આવે અને જે અહીંના લોકો છે તે આ ત્રણ દિવસથી અંધારામાં બેઠા છે, એટલે કે રાતના દિવસે લાઇટ છે નહીં, જમવા માટેનું ભોજન પણ પૂરું મળતું નથી, ચક્કીઓ જે ચાલુ કરવામાં આવે છે તે લાઇટ વિના થઈ શકે એમ નથી. તો મીડિયા સમક્ષ જણાવ્યું છે. શું વડીલ કહેશો, અત્યારે શું વરસાદની કેવી પરિસ્થિતિ?
કશું નહીં સાહેબ, વરસાદની પોઝિશન ખૂબ ખરાબ છે.
જી, અત્યારે જે ચાલવામાં રસ્તા કેટલા ખુલ્લા છે અત્યારે અહીંથી?
હા, એક જ રસ્તો ખુલ્લો છે થરાદ જવા માટે, રસ્તો ખુલ્લો નહીં, બધા રસ્તા બંધ છે.
જી, આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે અત્યારે હાલમાં પણ પાણી ચાલે છે. આ પાણીનો વરસાદ આ તમે જોઈ રહ્યા છો. અત્યારે લોકોને ચાલવા માટે ઘણી પરિસ્થિતિ વેઠવી પડે છે. અત્યારે જે તંત્ર છે, અત્યારે તંત્ર આમની સંભાળ પણ લેવી પડે, સરકારને આમની સંભાળ લેવી પડે. આ વરસાદ તમે જોઈ રહ્યા છો, દ્રશ્ય જુઓ છો, અત્યારે લોકો જુઓ છો તમે પાણીમાં ચાલે છે. અત્યારે પરિસ્થિતિ તમે દેખો, અત્યારે લોકોને જવા માટેની આ દેખો, આ અત્યારે જે ઘૂંટણ સુધી પાણી ચાલે રહ્યું છે અને જવાનો રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. ગાડીઓ અત્યારે આ રસ્તામાં ચાલતી ચાલતી બંધ થઈ જાય છે. તો એ આ લગાતાર જો આ ચોવીસ કલાક જે વરસાદ વરસ્યો છે ને હજી હજી જો બાર કલાક જેવો વરસાદ આવે તો લોકોને જ્યારે પંજાબમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ વેઠવાનો વારો આવવાની તૈયારી છે. જે અત્યારે જે ગાડીઓને જે ધક્કા મારવા પડે છે તે લોકો અત્યારે તમે જોઈ રહ્યા છો. જો અત્યારે આ પરિસ્થિતિમાં તમે જુઓ, અત્યારે લોકોને જાવું તો જાવું ક્યાં? અત્યારે જે જે આ પરિસ્થિતિ છે એ એક એકદમ બીક પરિસ્થિતિ કહેવામાં આવે છે. અને અત્યારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ગાડીઓને ધક્કા મારીને ચાલુ કરવી પડે છે. તો સરકાર જે નીંદમાં હોય તો નીંદમાંથી જાગતી થાય અને તાત્કાલિક આ જે લોકો અત્યારે દુઃખ વેઠી રહ્યા છે એમની સંભાળ લે.